ચાલો મિત્રો, જય સિયારામ. હું લશ્કરી મધુ. આજે રામનવમી, આજે તો આનંદ આનંદ આનંદ, અનોખો આનંદ. આજે તો મારા રામ પધાર્યા, રામ જન્મ. આજે મારા રામ પધાર્યા, ભૂમિનો ભાર હરનારા, જગતનું પાલન કરનારા આજે શ્રી રામ પધાર્યા. તો ચાલો મિત્રો, આજે આપણે રામ જન્મની સ્તુતિ બોલીએ. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્ર. ભય પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી, હર્ષિત મહતારી, મુનિ મનહારી, અદ્ભુત રૂપ નિહારી, લોચન અભિરામા, તન ઘનુ શ્યામા, નિજ આયુધ ભુવિ ચારી, ભૂષણ વલુમાલા, નયન વિશાલા, શોભા સિંધુ ખરારી, કહ દોઈ કર જોરી, અસ્તુતિ તોરી, તેહિ વિધિ કરમ અનંતા, માયા ગુણ જ્ઞાના ત્રિતય માના, વેદ પુરાણ ભનંતા, કરુણા સુખ સાગર, સબ ગુણ આગર, જેહિ ગાવહિ શ્રુતિ સંતા, સોમ મહિત લાગી, જન અનુરાગી, પ્રગટ ભયે શ્રીકંતા, બ્રહ્માંડ નિકાયા, નિરમતિ માયા, રોમ રોમ પ્રતિ વેદ કહે, સોમ મઉરવાસી, યહ ઉપવાસી, સુનત ન ધીરમતિ ફિર ન રહે, ઉપજા જબ જ્ઞાના, પ્રભુ મુસ્ક્યાના, સરિત બહુત વિધિ કી ન ચલે, કઈ કથા સુનાહી, માત બુઝાઈ, જય પ્રકાર સુત પ્રેમ લેહે. માતા પુનિ બોલી, સોમતિ ડોલી, તજહું તાતય રૂપા, કીજે શિશુ લીલા, યતિ પ્રિયશીલા, યહ સુખ પરમ અનંપા. સુની બચન સુજાના, રુદન ઠાના, હોઈ બાલક સુર ભૂપા. યહ સરિત જે ગાવે, હરિપદ પાવે, તે ન પરે ભવ કુંતા. વિપ્રધેન સુર સંત લીન મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મતિ માયા ગુણ ગોપાલ. સિયાવર રામચંદ્ર કી જય, અયોધ્યા રામ જીલાલાજ કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. મધ્યાહન શ્રી આરતી કા, રામ જન્મ સ્તુતિ કા જય જય સિયારામ. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. જય સિયારામ.